નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવી ગયા છે જીલોડ ગામમાં. જીલોડ ગામમાં જબરદસ્ત એક ખેડૂત મિત્રની જબરદસ્ત, પહેલા રિઝલ્ટ બતાવજો તમે. રિઝલ્ટ જુઓ તમે, એકદમ જોરદાર કચકડા જે વાડી છે. ગિલોડા જુઓ તમે, પાંદડે પાંદડે ગિલોડા બેઠા છે. શાઇનિંગ ક્વોલિટી જબરદસ્ત એકદમ. આખી વાડી બતાવજો તમે, ગોળ ચોફેર જોરદાર વાડી, એકદમ લીલી છમ કચકડા જેવી વાડી.
ફોટો બતાવી.
ગામ જીલોડ ગામની ફેમસ વાડી છે, આંકલાવ તાલુકાની ફેમસ ગામ જીલોડ. તો જે ખેડૂત મિત્રએ દવા વાપરી તે ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરશે. નમસ્કાર ખેડૂત મિત્ર.
નમસ્કાર સર.
શું નામ છે તમારું?
મહેન્દ્રભાઈ બળદેવભાઈ પરમાર.
બરોબર છે. કયું ગામ લાગે?
જીલોડ.
જીલોડ. તો આપણે મહેન્દ્રભાઈ, કેટલો સમય થયો તમારી વાડીને?
3 મહિના.
3 મહિના થયા છે, બરોબર. તો અમારી દવા નથી વાપરી તો તમારે શું શું પ્રોબ્લેમ હતા?
અરે, એક તો પહેલા કોકડવાનો હતો.
બરોબર છે.
ફૂટનો હતો.
ફૂટનો હતો.
જવતરનો હતો.
બરોબર છે. તો આ દવા વાપરીને કેવું રિઝલ્ટ છે?
રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું છે ને? બરોબર છે. કેટલી વાર તમે જમીનમાં દવા આપી તમે?
બે વખત.
બે વખત જમીનમાં આપી છે અને ઉપર છંટકાવ કેટલા કર્યા?
બે વખત.
બરોબર છે. તો અમારી દવા નથી વાપરી તો તમને કેટલા કિલોડા મળતા હતા પેલા?
10 કિલો.
10 કિલો. અને અત્યારે કેટલા મળે છે?
5 થી 6 જેટલો મળે.
5થી 6 જબલા મળે છે, બરોબર છે. તો આપણે જે ખેડૂત મિત્રએ દવા વાપરી છે તો દવા થોડી માહિતી આપશું.
હા.
આ છે અમારી ભૂમિ પરિવર્તન. આ તમારે મૂળ વિકાસની દવા હશે, તમારે ખાતર જ છે. તમે ડીએપી, પોટાશ એમણે એમ નહીં નાખતા, એની જગ્યાએ આ જ કામ કરશે તમારે. ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવર અને એક છે આપણું રૂટ પરિવર્તન. આ ત્રણ બોટલ મિક્સ કરીને આપેલી છે નીચે જમીનમાં. તમારે મૂળથી લઈને બોટમ સુધી પહોંચાડવાનું કામ કરે છે. 16 જાતના તત્વના ખાતર આવે છે, બરોબર છે ને? અને આ છે ક્રોપ પરિવર્તન. 15 લીટર પાણીમાં 20થી 25 ml આપવાનો આવે છે તમારે. આ કોઈ પણ ખેડૂત નાનો હોય કે મોટો, બે પારે બધા જ વાપરી શકે. જેવું નામ છે એવું જ કામ કરશે. તમારે વાડી કંઈ પીરી પડતી, લીલમ સુકારો હોય તમારે તો ફૂટથી લઈને વિકાસનું ગ્રોથ પ્રમાણે કામ કરશે તમારે. આ છે પેસ્ટ ઓર્ગો. તમારે પેસ્ટ ઓર્ગોને આ ફંગીસાઇડ છે. તમારે કેવું છે, તમારે ઉડતી જીવાત, લીલી પોપટી હોય, તમારા જીવાતમાં સ્પેશિયલ કામ કરશે તમારે. આ દવા મારે તો કોઈ જાતના એગ્રોના પણ ખર્ચા આવશે નહીં, બરોબર ને? અને આ છે અમારે સ્પેશિયલ જવાનની ફ્લાવરિંગનું કામ કરે તમારે. 15 લીટરમાં 20થી 25 ml આપી શકો તમે. સ્પેશિયલ જવાનનો બાપ છે, બરોબર છે?
આ ભાઈ તારો હતો તો.
આવતો કાકા.
હા તો.
તો મહેન્દ્રભાઈ, આ દવા વાપરીને તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? અને આપણા પ્રતાપ કાકા છે, જો કાકા, બીજા પણ એક ખેડૂત મિત્ર છે, તો ખેડૂત મિત્રને બતાવજો તમે. તો ખેડૂત મિત્ર, વાપરીને કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
સારું.
સારું લાગ્યું ને? તો મહેન્દ્રભાઈ, તમારા આજુબાજુના જીલોડ છે, ચમારા છે, બિલપાડ છે, મોટી સંખ્યા, નાની સંખ્યા, બામણગામ, આ ખેડૂત મિત્ર તમારો વિડીયો જોઈને આ દવાનું કેવું રિઝલ્ટ છે?
સારું સારું.
સારું છે ને? તમે ખુશ છો ને?
હા.
કેટલા ખુશ છો?
અરે, આ વધ્યો એટલે કોઈ જ
હા, બરોબર છે. અમારા ખેડૂત મિત્ર ખુશ તો અમે પણ ખુશ. તો મહેન્દ્રભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર બોલજો.
9023519175.
બરોબર છે. તો ખેડૂત મિત્રોને કેવું છે, તમારે વાડીની વિઝિટ કરવી હોય ને સાચી સલાહ અને સાચી માહિતી આપશે. તો ખેડૂત મિત્ર, જે તમે કિંમતી સમય આપો તમારો ખૂબ ખૂબ આભાર. જય પરિવર્તન, જય બાબારી.